આજે આજે ચૈતરભાઈ વસાવા આપણા સૌના નેતા એમના સમર્થનમાં દૂર દૂરથી પધારેલા આપ સૌ આદિવાસી સમાજના યુવાનો વડીલો માતાઓ બહેનો અને ગામડે ગામડેથી પધારેલા આગેવાનો સૌને મારા જય આદિવાસી જય જોહાર દોસ્તો આજે આપણે અહીંયા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની ફોજ તૈયાર કરી મજા આવે છે ને સાથીઓ આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજનો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતો પશુપાલકો રત્ન રત્નકલાકારોએ જ્યારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય પરિવાર ના માણસો બહુ દૂરની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય બનવા દે દોસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસાવા એ ગ્લાસ માર્યો કે પથ્થર મારો કે ધોકો મારો કે મારો મારી એ મુદ્દો નથી મુદ્દો એ છે મુદ્દો એ નથી કે ચૈતર વસાવા એ ડેડીયા પાડ થી તીર માર્યો ને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું આદિવાસી સમાજને જગાડવામાં આવું યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કાઈ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતા દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતા ની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપ ને કઈ વાત ખટકે છે ધ્યાનથી આંબળજો કે વિસાવદર ની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડે થી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં ચૈતરભાઈ ની સભાની જાણ થાય હજારો લોકો ગામડામાં આવે આટલા વર્ષો સુધી એવું હતું કે ભાજપની ટિકિટ પર સાંસદ તો બની જતા હતા પણ આખા વિસ્તારમાં કોઈ બોલાવતું નહોતું આ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પહેલા એવા નેતા છે જેની ઇજ્જત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ વાત એ વાત ભાજપ ને ખટકે છે કે એક દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાત થી ભાજપ ને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ ન બજેગી બાંસુરી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગ થી આ ઘટનાની શરૂઆત થઈ

દોસ્તો એક નેતા જે હોય બહુ ગંભીર વાત છે કે કોઈ પણ માણસ નેતા બને તો એ બે કામ કરી શકે એક કે કોઈ રોડ બન્યો કોઈ નાળું બન્યું કોઈ ગટર બની ક્યાંક બ્લોક નખાયા એ થયા સરકારી કામ પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે એ સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજ ને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી સમાજના યુવાનો સાબરકાંઠા હોય જ્યાં જ્યાં આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપ ને એ વાત ખટકે છે કે આ ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે આ વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા સરકાર માંથી આવતા હતા એ ભાજપ વાળા ખાઈ ગયા બધું મિલી ભગત થી ચાલતું હતું ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા હતા એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નતું તો ભાજપ ની મજા આવતી હતી કોંગ્રેસ ની મજા આવતી હતી પણ જેવા ચૈતર વસાવા આવ્યા અને ભાંડા ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને આને જલ્દી પૂરો પૂરો જો નહીં બધો ભાંડો દોસ્તો મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજ ના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાય જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપણી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી ચૈતર વસાવા પહેલા એવા નેતા છે ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટી ને ચૈતરભાઈ જયારે આદેશ કરે જ્યારે માંગણી કરે ત્યારે આખી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે એના સાક્ષી તમે પોતે છો જ્યારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજ સિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસવીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે એમ શાંતિથી આસાનીથી માને એમ નથી અને ભગાડવા માટે હાવણો જોશે મોટો અને જાડો હાવણો મારવો પડશે દોસ્તો મિત્રો આ ભાજપની સરકાર એટલો બધો અન્યાય કર્યો કે અહીંયા જ સરદાર સરોવર ડેમ બન્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની શાન વધારે છે પણ દુર્ભાગ્ય તો એ બાબતનું છે કે જ્યાં ડેમ છે